જે બધો સામાન હતો ને ઓર્ડરનો વધારાનો એ બધું દુકાન મૂકી દીધું છે.
Hit the subscribe button.
Hello મિત્રો, ગુડ મોર્નિંગ. તમે કેમ છો બધા? I hope કે તમે બધા લોકો ઓકે જશો, મજામાં જ છો ને મોજની ખોજમાં જ છો. તો સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. સ્વાગત છે તમારા આજે આપણા નવા વ્લોગની અંદર. આજે આપણા વ્લોગનો એકસો ને સાતમો દિવસ. સૌથી પહેલાં તો કરી લઈએ મહાદેવના દર્શન અને તમને પણ કરાવી દો મહાદેવના દર્શન. હર મહાદેવ, મહાદેવ હર. મિત્રો, આજે એક આપણો ઓર્ડર આવ્યો છે પાણીપુરીનો. લોકેશન ખબર નથી, આપણે ખવડાવવાની પાણીપુરી. તમને સીન તમને જે લેવા હોય તો બતાવીશ, બાકી નો આઈડિયા. ચાલો બ્લોગમાં રીતે કન્ટિન્યુ. હવે પહેલાં આપણે સામાનની ખરીદી કરી નાખીએ, પછી જે સીધા આપણે ઓર્ડરમાં ઓર્ડરનું કામ પતાવી દઈએ. ચાલો, હર હર મહાદેવ. માર્કેટમાંથી સામાનની ખરીદી થઈ ગઈ છે. કોથમીર લેવા ગઈ છે, આદુ લેવાઈ ગયું છે અને બટાકા લેવા ગયા. હવે પવાલી પણ લેવાઈ ગઈ છે. બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને ઓર્ડરની તૈયારી કરીએ. ચાલો મિત્રો, અત્યારે ઘરે પાણી બની ગયા તો ઓર્ડરના બધું કમ્પ્લીટ પણ થઈ ગયું છે. ખાલી બટાકાનું કામ બાકી છે અને આપણે બરફ લેવાઈ ગયો. ના ના, પંદર નો પંદર હવે
કોઈ લેવા નહીં આવે.
વીના બહુ વધી જાય, પંદર નો કરો. બરફ લઈને જે સીધા ઘરે અને પાણી બની ગયા છે ને પાણીમાં નાખીને જે સીધા ઓર્ડરમાં. ચાલો, પવાલી, પછી આપણે મસાલો, બટાકા છૂંદવાનું અને ટોપલી બધું લેવાઈ ગયું છે. હવે ચાલો જે સીધા ઓર્ડરમાં. હવે મિત્રો, ફાઇનલી પતી ગયું છે ઓર્ડર. મેં તો ખાઈ લીધું. છોકરા જે ઓછા હતા ને એટલે ઓછી ખાવાની છે. જોઈ લો, અડધી તો વેધી ખાઈને આપણે ખાવાની છે. પાણીમાં વધે થોડાક દુકાન વાપરી નાખીશું આપણે. ચાલો, અને શરીરના ખાતા હતા એટલે આપણે વીડિયો ન લીધો. પૂછા આગળનો કરે ને આપણે.
બધા અહીંયા ડાયરો જમ્યો છે અત્યારે, જોઈ લો તમે, એક થી એક નામ ભેગા થયા. મહાનગર અત્યારે મહાનગર કેમેરામેન છે, મહાનગર આવું જવાનો.
આ છે આપણા હર્ષિલભાઈ મેમકિયા, પ્રયાગભાઈ બારોટ, સ્પેશિયલ ગુગાભાઈ.
क्या बोला तूने?
સૌથી ખતરનાક આપણો આ.
મિત્રો, તો આપણે ઓર્ડરમાંથી તો ઘરે આવી ગયા છીએ અને જે બધો સામાન હતો ને ઓર્ડરનો વધારાનો એ બધું દુકાન મૂકી દીધું છે. અને હવે પાપડના અમુક વસ્તુ લઈને જવું છે તો ઘરે જમી લઈએ ને મળીએ છીએ આપણે રાત્રે દસ વાગે. ચાલો.
ટુકડા આ બાજુ કરે આગળ એટલે દેખાય. લીંબુ ટુકડા આગળ કે ને.
હા, તો રે આગળ જ છે, જો ઉપર લેજો.
હમ પાણી રોજ થોડુંક આપું.
પ્યોર હો ભાઈ, પ્યોર. ચાલો મિત્રો, બધાને ગુડ ઇવનિંગ. હવે કરે આપણે બ્લોગ હવે જાઉં તો બહાર, પણ એક મિત્રને ફોન કર્યો, પણ એ મિત્ર કામમાં હતો એટલે હવે આપણે કેન્સલ રાખ્યું. આવતીકાલે જશે ને આવતીકાલે પણ એક ઓર્ડર છે, ઓર્ડરમાં જવાનું છે. આવતીકાલે તો નવ્વાણું ટકા આપણે સીન લેવાનું, કારણ કે ત્યાં સાહેબ છે, સાહેબને તો કંઈ નાનો પડે એટલે ત્યાં કદાચ લેવાનો છે. એટલે આવતીકાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. આજનો બ્લોગ તમને કેવો લાગ્યો અવશ્ય કોમેન્ટમાં જણાવી દેજો મારા મિત્રો. ચાલો, આવતીકાલ મળીએ નવો બ્લોગ. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. આવતીકાલે મળીએ નવા બ્લોગ સાથે. શુભરાત્રિ.